નમસ્કાર મિત્રો, હું છું તમારો આશિક ડિજિટલ ને મિત્રો, તમારા માટે નવી નવી અપડેટો લઈને આવતો હોય છું. તો મિત્રો, તમારો સમય પૂરો થયો. અત્યારે ખતરનાક રાકેશ બારોટની નવા સોંગની અપડેટ લઈને આવી ગયો છું. તો મિત્રો, આ સોંગમાં તમને વાત કરીશું તો આ સોંગમાં તમને જોવા મળશે રાકેશ બારોટ અને નેહા સુથાર અને આ સોંગનું નામ છે વાલી ગુસ્સો ચમ કરો છો. તો આ સોંગનું નામ જોઈને તમને ખબર પડી જશે કે આ ગીત કેટલું ખતરનાક બનવાનું છે અને આ સારેગામા ગુજરાતી યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવાનું છે 4 તારીખે, તો જોવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આમાં તમને ખબર જ છે કે આ પોસ્ટર જોઈને તમને ખબર પડી જશે કે આમાં સિંગર કોણ હશે, તો રાકેશભાઈ બારોટ. અને મિત્રો, આ તમે વિડીયો તમે પોસ્ટર જોઈને તમને લાગતું હશે કે ના, સોંગ ખતરનાક બનશો, તો સોંગ જરૂરથી જોજો અને વિડીયો ગમે તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આ સોંગ તમને ટૂંક જ સમયમાં જોવા મળશે 4 તારીખે, તો જોવાનું ભૂલતા નહીં. હવે આપણે મળશું નવા નેક્સ્ટ વિડીયો સાથે, તો ત્યાં સુધી બાય બાય.